જોવા જઈએ તો છેલ્લા પાછલા ત્રણેક વર્ષમાં, ત્રણ વર્ષની આસપાસ ગણીએ તો આપણે જે ઘરાકી હતી એના કરતાં આ વખતે ઘરાકીનો ગ્રાફ થોડો ઓછો રહ્યો છે. અને દર વર્ષે અમે જોતા આવીએ છીએ તો દર દિવાળીએ થોડો થોડો ઘરાકીનો ગ્રાફ ઓછો થતો જાય છે.
પબ્લિક દુકાન આવીને ખરીદી ઓછી કરે છે,
હા, પહેલાં કરતાં જે કરતી હતી ખરીદી એવી ઓછી કરે છે, આમ આવી નથી.
શું કારણો તમને લાગે છે?
ખાસ કરીને એમાં ઓનલાઈન શોપિંગનો મહત્વનો ભાગ હોય આમ અમને દેખાઈ રહ્યું છે. આમાં જે લોકલ વેપારી છે, તો આપણે લોકલ ફોર વોકલની વાત કરતા હોઈએ ત્યારે ગ્રામજનો દ્વારા પણ અમને લોકલ વેપારીઓને સપોર્ટ મળે એવી આશા રાખીએ છીએ. જ્યારે જ્યારે કોઈ તહેવારો આવે છે તો ફંડ ફાળો પણ અમે વેપારીઓ જ આપીએ છીએ, ત્યારે અમે પણ પરિવાર લઈને બેઠા હોય છીએ, તો એ લોકલ વેપારી પાસે તમને બીજા પણ ઘણા બધા ફાયદા મળી રહે છે. તો લોકલ વેપારીઓને પહેલાં સપોર્ટ મળે એવી આશા રાખીએ છીએ. ઓનલાઈન ખરીદીમાં પહેલાં તો એમને વસ્તુ જોવા મળતી નથી. જે ફોટામાં દેખાય છે એમાં કોઈ પણ ક્વોલિટી હોય તે એમાં ફોટામાં ખબર પડતી નથી. આવ્યા પછી જે ફોટામાં દેખાય છે એના કરતાં તદ્દન ક્વોલિટી હલકી પણ આવી શકે છે. અને અહીંયા તમે આવો તો તમે વસ્તુ સામે જોઈને અને પારખીને લઈ શકો છો, એટલે તમને જે જે એની અંદર જે છેતરાવાનો જે ભય હોય તે આમાં તમને બિલકુલ રહેતો નથી. એટલો એક મોટો મોટો બેનિફિટ આ ઓનલાઈન ખરીદી અને લોકલ શોપમાંથી તમે ખરીદી કરો એ તમને મળે છે.
વસીમભાઈ, દર વર્ષની સરખામણીમાં આ વર્ષે તમારું જે વેચાણ છે કેટલું વધ્યું છે, કેટલું ઘટ્યું છે?
ચાલીસ જ ટકા છે આ વખતે, સો ટકાની જગ્યાએ ચાલીસ જ ટકા છે વેચાણ. કસ્ટમર પાસે એક જ બૂમ છે, પૈસા નથી, મોંઘવારી બહુ છે, એ જ છે બધા માટે, બરાબર છે. એટલે આ પોઝિશન છે માર્કેટની. એમાં આઠ દિવસથી આઠ દિવસ ઘરાકી નીકળતી કે આ ત્રણ દિવસથી ચાર દિવસથી આ પબ્લિક દેખાય છે. કેમ કે ઘરાકી કેમ નથી કે મોંઘવારી છે, એક જ વાત છે, મોંઘવારી.
ઓનલાઈન પણ એક કારણ ખરું એમાં? ઓનલાઈન
ઓનલાઈનમાં બી છે, ઓનલાઈન વસ્તુ બી તમે બંધ કરો, ઓનલાઈન વસ્તુ માટે બી પ્રોબ્લેમ આવે છે વેપારી માટે, દુકાનદારને પ્રોબ્લેમ જ છે.
હમ
ઓનલાઈન જેટલું જેટલું બી વેચાય ને દુકાનદારને પ્રોબ્લેમ જ છે.
કેટલા છે એમાં કઈ રીતનું થયું?
ભાવ તો વધે જ છે ને, જીએસટી ચડે છે તો ભાવ વધે જ છે ને એમાં.
અત્યારે તો સરકારે બે સ્લેબ ઘટાડેલા છે જીએસટીના, તો એનાથી ફરક એ જ છે.
ના, અમારે તો એ જ છે. હા.
ના, વધ્યું છે આ વખતે. પબ્લિક સારી છે, ઘરાકી સારી છે.
દર વર્ષની સરખામણીમાં વધ્યું છે
થોડું ઘણું વધ્યું. ના, વધારો થયો છે.
ફૂલના જે ભાવ ખરીદી છે એમાં.
પાંચ પાંચ દસ રૂપિયા વધે છે એમ.
હા, તો મળી જુળીને ઓછો વેચાણ, ધંધો ઓછો થયો છે.
તો અત્યારે આ વર્ષે કેવી રહ્યું છે વેચાણ, કેવું રહ્યું?
ગ્રાહકી ઓનલાઈન અભાવ બી છે, ગ્રાહકી પૈસાનો અભાવ બી છે, ગ્રાહકોને પાસે પૈસા નથી, થોડી તકલીફમાં છે, પણ ધીમે ધીમે સારું રહ્યું ને મીડિયમ રહેલી છે ગ્રાહકો.